નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ લોકસભા ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ કવાયત હાથ ધરી હતી અને સૌપ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. હવે કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરો સાથે ખાસ વાતચીત કરીને ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કરવામાં આવી રહ્યો છે. હવે કાંકરેજ તાલુકા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના કાર્યકરોએ છેડો ફાડીને ભાજપમાં જોડાયા. કાંકરેજ તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડતા હડકંપ મચી જવા પામ્યો છે. અરડુવાડા ગામના પૂર્વ સરપંચ વાલજીજી ધારસંગજી ઠાકોરે પોતાના સમર્થકો સાથે કેસરીયું ધારણ કર્યું, જેમાં વડા અટુંબિયા સરપંચ પતિએ પણ ભાજપમાં જોડાઈને કેસરીયું ધારણ કર્યું. જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, અશોકભાઈ જોશી, રાજેન્દ્રસિંહ સોઢા, ભાગીરથસિંહ જાડેજા, સુખદેવસિંહ સોઢા, ડાયાભાઈ પીલિયાતર, અણદાભાઈ પટેલ, ચેરમેન થરા માર્કેટયાર્ડ ભારતસિંહ ભટેસરિયા, બનાસકાંઠા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયતના તેજાભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, કિસાન મોરચા ઉપપ્રમુખ બનાસકાંઠા યશોભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, મહામંત્રી તાલુકા ભાજપ બાબુભાઈ ચૌધરી, રાધનપુર મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન દરજી, બાબુજી ઠાકોર, પૂર્વ સરપંચ તેરવાડા, યુવા પ્રમુખ અમરસિંહ સોલંકી, રમેશભાઈ દવે, પૂર્વ પ્રમુખ યુવા ભાજપ બાબુભાઈ દેસાઈ વડા, કંચનજી ઠાકોર ખેટવા, સુરેશભાઈ સિલવા ભીલડી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ત્યારે કાંકરેજ તાલુકા IT સેલના મહેશભાઈ જોશીની સુંદર કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા. અહેવાલ શ્રી વીકે ડાભાની, આરટીવી.
આજે શિહોરી દુગાવાડા હનુમાનજીના મંદિર ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ફરી એક વખત ભરતસિંહની પસંદગી થયા પછી કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં કાંકરેજ વિસ્તારમાંથી ઘણા બધા ખૂબ કોંગ્રેસના આગેવાનો આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે. બધા જ કાર્યકર્તાઓને નરેન્દ્રભાઈ વતી, ભારતીય જનતા પાર્ટી વતી હું ભાજપમાં સ્વાગત કરું છું. જે રીતે આખા ગુજરાતમાં તમે જો ધારાસભ્યો, સિનિયર આગેવાનો, ખબર જ છે કે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશમાં 400 કરતાં વધારે સીટો આવવાની, ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન થવાના છે. તો બધા જ લોકો ખબર જ છે, કોંગ્રેસનું કોઈ વિઝન નથી, કોંગ્રેસની કોઈ નીતિ નથી, કોઈ નિયમો નથી, એટલે કોંગ્રેસ છોડી અને કોંગ્રેસના સિનિયર આગેવાનો આજે ભાજપમાં જોડાયા છે. ફરી એક વખત કાંકરેજ વિધાનસભાના મત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે. બધા જ લોકોનું ભાજપમાં સ્વાગત કરું છું.
આ મોદી સાહેબની વિકાસ યાત્રા હતી અને આમાં વિકાસના કામ થતા હતા, એટલે અમે વિકાસ જોઈ અને મોદી સાહેબ આપણા વડાપ્રધાન હતા અને અમે એમાં વિકાસ ઘણો બધો જોયો. અમે કોંગ્રેસમાં કોઈ વિકાસ થતો નહોતો, કોંગ્રેસમાં કોઈ વિકાસનું કામ થતું જ નહોતું અને એમાંથી કોઈ ઉમેદવાર થવા પણ તૈયાર નથી. વિકાસ થતો નથી એટલે કામ એમાં બધા ઉમેદવાર તૂટવા માંડ્યા. અમે આ વિકાસ જોઈ અને વિકાસની યાત્રામાં લૂંટ્યા થયા છે.
પાટણ એમપી તરીકે ઉમેદવાર છે, એમને જીતાડવા માટે અમે અમારી ટીમ સાથે પૂરેપૂરી મદદ કરીશું.
લોકસભાનું જે 2024નું વિઝન લઈને તમે આવ્યા છો, એમાં જે ઠાકોર સેના છે, એવા ઘણા સંગઠનો ચાલે છે, એમાં કેટલા યુવાનોને આપ ખેંચ્યો છો?
અમે ઠાકોર સેનાને મજબૂત કરવા માટે લગભગ 3 વર્ષ સુધી રાત દિવસ મહેનત કરી અને સંગઠન ઊભું કર્યું છે અને મારા શાળા ડીડી ઝાલેરા અને અમે બંને ઠાકોર સેનાની સાથે સંપૂર્ણ રીતે મદદ કરીશું ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે 2024માં.